ફરિયાદીની સવજીભાઈ પરમારની સગીર દીકરી ઉંમર વર્ષ પંદર ઘરે ગળા ફાંસો ખાઈ લીધેલ ત્યારબાદ મુજબ ફરિયાદી સૌજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઈડ નોટ સાથે આવેલા જેથી એસડીએમ બચાવની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલ

હાલ એ બાબતે તજવીજ તપાસ ચાલુમાં છે